નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
વરણામામાં પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. હોળી ધૂળેટીમાં વિદેશી દારૂનો સંગ્રહ કરીને વેચાણ અર્થે લાવેલા ખટંબા નવી નગરી એક ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂ વરણામા પીએસઆઈ વિરામ લાંબરિયા તથા સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. વરણામામાં પીએસઆઈ વિરામ લાંબડિયા તથા પોલીસ સ્ટેશનના સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે શંકરપુરા ગામનો રહેવાસી વિપુલસિંહ જસવંતસિંહ ચાવડા તથા ખટંબા નવી નગરીનો રહેવાસી કનુભાઈ ભૈલાલભાઈ ઠાકરિયા એક ઓરડીમાં બહારથી વિદેશી દારૂ મંગાવી વેચાણ કરે છે. તે બાતમીને વાકેફ રાખીને સ્થળ ઉપર રેડ કરતા વરણામા પોલીસે ઓરડીમાં લોખંડના પીપળાની અંદર છુપાવેલ નાની મોટી બોટલ નંગ બે હજાર એંસી જેની કિંમત બે લાખ બે હજાર બસો એંસી તથા લોખંડના પીપ નંગ પાંચ જેની કિંમત પાંત્રીસો મળી કુલ કિંમત બે લાખ પાંચ હજાર સાતસો એંસીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બંને બુટલેગરો વરણામા પોલીસને જોઈ રફુચક્કર થઈ ગયા હતા. વરણામા પોલીસની કામગીરીથી વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લેટેસ્ટ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. બુટલેગર વિપુલ ચાવડા પાદરા પોલીસ સ્ટેશન તથા ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સહિત અન્ય કેટલાક પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવાની માહિતી સામે આવી છે.